ધારી તાલુકામાં ગ્રામપંચાયતની ચૂંટણીમાં દસથી વધારે બની સમરસ. જ્યાં રાજકારણ નહીં પણ વિકાસ માંગતા ગામો છે ત્યાં બિનહરીફ હોદ્દેદાર ચૂંટાઈ આવ્યા છે. આજરોજ નામાંકન ઉમેદવારી ખેંચવાનો અંતિમ દિવસ હતો, તેમાં પણ માલસીકા ગામના આગેવાન ભૂપતભાઈ ભાયાભાઈ વાળા પ્રેરિત પેનલ બિનહરીફ થતા ગ્રામ લોકો દ્વારા મીઠાઈ વેચી ખુશી વ્યક્ત કરેલ. માલસીકા ગામના મહિલા સરપંચ દયાબેન બાબુભાઈ પરમારને બિનહરીફ કરાવનાર ભૂપતભાઈ વાળાના માર્ગદર્શન હેઠળ સમરસ થતા તાલુકા આગેવાનો એસ એસ પરમાર સાહેબ, અનુભાઈ લલિયા, અનુસૂચિત સમાજના આગેવાનો સહિત માલસીકા ગામના નાગરિકોએ અભિનંદન પાઠવ્યા. રિપોર્ટર બટુક સોલંકી.
અને સરપંચ તરીકે આજથી તમે બિનહરીફ થયા છો, શું કહેશો? બોલો નામ.
દયાબેન બાબુભાઈ પરમાર, ગામ માલસીકાથી ચૂંટાવે ચૂંટણીમાં.
બિનહરીફ ચૂંટાણા.
ચૂંટાણા ભૂપતભાઈ ભાયાભાઈ વાળાની પેનલમાં.
ઓકે.
બાબુભાઈ, મારું નામ બાબુભાઈ છે, ગામ માલસીકા.
ભૂપતભાઈ ભાઈ વાળાની
ભૂપતભાઈ ભાઈભાઈ વાળાના તરફથી છે અમે પેનલમાં.
એની પેનલમાં છે.
હા, એના પેનલમાં છીએ અમે.
કેટલી પેનલ ઊભી હતી, એમાંથી તમે આજ બિનહરીફ થયા છો?
બે.
હા, સમજૂતીથી થયા છો બિનહરીફ?
આ સમજૂતી થયા છે.
કોની પેનલ હતી? કોની પેનલમાંથી થયા?
ભૂપત બાપુનું.
આખું નામ?
ભૂપતભાઈ ભાયાભાઈ વાળા, એના પેનલમાં છીએ અમે.
અચ્છા, જે ઉમેદવાર અત્યારે ચૂંટાણા છે તમારે શું થાય?
મારા પત્ની.
ધર્મપત્ની છે.
નથી બોલતા બહુ. Okay sir.
ધારી તાલુકાના માલસીકા ગામમાં અનુસૂચિત જાતિની અનામત સરપંચની અનામત બેઠક હતી. આ ગામ એ જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ ભૂપતભાઈ વાળાનું ગામ છે અને ભૂપતભાઈ વાળાની સરાહનીય કામગીરીને ધ્યાનમાં રાખીને આ ગામની અંદર સરપંચના જે ફોર્મ ભરાયા હતા, પરંતુ અમને અનુસૂચિત જાતિ સમાજના સૌ આગેવાનોને ધ્યાનમાં આવેલું ત્યારે અમે સૌ હિંમતભાઈ ખેતરિયા, મનસુખભાઈ દાફડા, લાલજીભાઈ દાફડા, ઈસબગઢવાળા સહિતના બધા મિત્રો મળી અને નક્કી કર્યું કે ભાઈ અનુસૂચિત જાતિ વિસ્તારની જો બેઠક હોય તો એ સમરસ અથવા બિનહરીફ થવી જોઈએ. એના અનુસંધાને ભૂપતભાઈ વાળાના માર્ગદર્શન મુજબ અમે સૌએ ચિંતન મનન કરી અને આજરોજ દયાબેન બાબુભાઈ પરમાર એ એના સમર્થનમાં સરપંચ તરીકે અન્ય ઉમેદવાર છે એ પણ એને ટેકો આપે છે અને બેન આજે બિનહરીફ સરપંચ તરીકે જાહેર થાય છે. એવી જ રીતના એક વોર્ડની અંદર પણ એક સભ્ય અનામત બેઠકમાં હતા ત્યારે સામે એમ એમના ટેકેદાર જે હતા રીનાબેન મુકેશભાઈ પરમાર, એણે પણ એનું ફોર્મ વિડ્રો કરી લીધું છે. એટલે કે માલસીકા ગામની અંદર સરપંચ પણ ભૂપતભાઈ ભાઈ બાપુવાળાનું જે ટીમ છે એ ટીમના સમર્થનમાં સરપંચ આજે બિનહરીફ જાહેર થાય છે, સભ્ય પણ એક બિનહરીફ જાહેર થાય છે. અને આ સાથોસાથ ધારી તાલુકામાં એક દ્રષ્ટાંતરૂપ ઉદાહરણ કહી શકાય કે લગભગ દસથી દસેક જેટલી ગ્રામ પંચાયતો સમરસ થઈ છે. ધન્યવાદ.
ગ્રામ પંચાયતની ચૂંટણીનો માહોલ ચાલે છે, તેમાં આજ રોજ ધારી તાલુકાનું મારું ગામ માલસિકામાં અનુસૂચિત જાતિની સરપંચની બેઠક હોય તો અનુસૂચિત જાતિના અમે બે ફોર્મ ભર્યા હતા. એક દયાબેન ભાઈ દયાબેન બાબુભાઈ પરમાર અને લાલજીભાઈ જીવરાજભાઈ દાફડા, એ બે ફોર્મ અમે જ ભર્યા હતા. અમારી પેનલમાંથી એક ડમી તરીકે ભર્યું હતું. આજે લાલજીભાઈ સ્વેચ્છાએ અમારી અને અમારા બધાના સમર્થનમાં ફોર્મ પાછું ખેંચી બેન શ્રી દયાબેન બાબુભાઈ પરમારને બિનહરીફ જાહેર કર્યા છે. એ બદલ લાલજીભાઈનો ખૂબ ખૂબ આભાર. ધારી તાલુકા દલિત સમાજના આગેવાન અને અમારા માર્ગદર્શક શ્રી પરમાર સાહેબ, હિંમતભાઈ ખેતરિયા, મનસુખભાઈ, મહેશભાઈ વેકરિયાપરા, દરેક તાલુકાના દલિત સમાજના આગેવાનો અને ગામ અમારા ગામના દલિત સમાજના આગેવાનો અને બધાય ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર. મારી જે કદર કરી અને પચીસ વર્ષથી ગામ અમારી સાથે રહી છે અને અમારા પરિવારને જંગી બહુમતીથી છૂટાવે એ બદલ અમે ગામના માલસીકા ગામના કાયમી ઋણી છીએ અને હજી કાયમી ઋણી રહેવું. બેન દયાબેન, જે નરેન્દ્ર મોદીની એક નેમ છે કે પચાસ ટકા મહિલાને પ્રોત્સાહન આપવું, એટલે આ અનુસૂચિત જાતિ જનરલની સીટ હોવા છતાં.